ઘટના સુરતમાં બુટલેગરે દારૂ છુપાવવા અપનાવ્યો છે નવો કીમિયો. ઘરમાં દાદરા નીચે અને કબાટ પાછળ ખાસ ચોરખાનું બનાવવામાં આવ્યું. ઉધના પોલીસે પંકજ રાણા નામના ઈસમને ત્યાં દરોડા પાડ્યા. દાદરા નીચે અને કબાટ પાછળ બાંખોરું પાડી છુપાવવામાં આવેલો દારૂ કબજે કરવામાં આવ્યો. છાસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સૌરવ બિહારી નામના આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે. પંકજ રાણા છે લિસ્ટેડ બુટલેગર, જેની સામે અલગ અલગ ગુનાઓ પણ છે. જો કે આ મુદ્દે પોલીસ દ્વારા હવે વધારે તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ એક્સક્લુઝિવ કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે. ચોરખાનું બનાવી ઘરમાં જ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું હશે. જો કે આ આખો મામલો સામે આવતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે અને આ મુદ્દે તપાસ પણ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, એક બુટલેગરને ત્યાં દરોડા પાડવામાં આવતા ઘરમાં ચોરખાનું બનાવી દારૂ છુપાડવામાં આવેલો જોવા મળ્યો. શું છે આખો મામલો, કેટલી તપાસ આ મુદ્દે કરવામાં આવી?
જી બિલકુલથી Surat ઉધના પોલીસને ક્યાંક ને ક્યાંક બાતમી મળી હતી કે જે લિસ્ટેડ બુટલેગર છે પંકજ ગાંધી, તેમણે પોતાના જ મકાનમાં દારૂ છુપાવ્યો છે. જે બાતમીના આધારે ઉધના પોલીસે પંકજ ગાંધી પંકજ રાણાના ઘરમાં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે જે દાદરનો જે નીચેનો જે ભાગ છે, ઉપરાંત જે કબાટની પાસે જે ભોયરું છે તે ભોયરું બનાવવામાં આવ્યું હતું અને આ ભોયરામાં જે દારૂ અને જે બિયરની જે બોટલો છે તે છુપાવવામાં આવી હતી. અત્યાર સુધી પોલીસે પાસઠ હજારનો કિંમતનો જે દારૂ અને બિયરનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. સાથોસાથ આજે દારૂ આપનાર જે બિહારી નામનો જે યુવાન છે તેને પણ વોન્ટેડ જાહેર કર્યો છે. મહત્વની વાત છે કે અગાઉ ત્રેવીસ થી વધુ જે ગુના છે તે પંકજ રાણાના નામે નોંધાઈ ચુક્યા છે. હાલ તો પોલીસે આ સમગ્ર બનાવને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલથી ચેતન, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. આ ઉપરાંત રાજ્ય અને દેશ દુનિયાની તમામ મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાક સાથે. નમસ્કાર.
को प्रेजेंटिंग पतंजलि हनी, शुद्धता के सौ से अधिक पैरामीटर्स पर खरा।
को पावर्ड बाय कायम चूर्ण, करे कब्ज की छुट्टी, अब टैबलेट में भी उपलब्ध।
एल आई सी, जिंदगी के साथ भी, जिंदगी के बाद भी।